સુરત મનપા દ્વારા આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાને લઈ સિત્તેર વર્ષ અને તેનાથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને સામાજિક અને આર્થિક સ્થિતિને ધ્યાને લઈ વગર આયુષ્માન વયવંદના કાર્ડનો લાભ અપાયો છે. સરકાર દ્વારા અમલીકૃત આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત સિત્તેર વર્ષ અને તેનાથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને સામાજિક આર્થિક સ્થિતિને ધ્યાનમાં લીધા વગર આયુષ્માન વય વંદના કાર્ડનો લાભ આપી પીએમ જેવા યોજનામાં જોડાયેલ હોસ્પિટલમાં આયુષ્માન વય વંદના કાર્ડ રજૂ કરી સંલગ્ન તમામ હોસ્પિટલોમાં સારવાર મેળવી શકે તે માટે આધાર કાર્ડથી એનરોલમેન્ટ કરી આયુષ્માન વય વંદના કાર્ડ સમાવેશ કરવામાં આવશે. અન્વયે સુરત મહાનગરપાલિકામાં સિત્તેર વર્ષથી વધુ વયના આશરે ત્રણ લાખ જેટલા વરિષ્ઠ નાગરિકોને યોજના હેઠળ સમાવિષ્ટ કરવામાં આવશે. હાલ દોઢ લાખથી વધુ વરિષ્ઠ નાગરિકોનો સમાવેશ આ યોજના હેઠળ કરાયો છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત શહેરી આરોગ્ય કેન્દ્ર દ્વારા સિત્તેરથી વધુ વયના વરિષ્ઠ નાગરિકો માટે આયુષ્માન વય વંદના યોજના હેઠળ નવ્વાણું જેટલા કેમ્પ કરવામાં આવ્યા હતા. અઢારસોથી વધુ લાભાર્થીઓનું વય વંદના કાર્ડ બનાવવામાં આવ્યા છે. આ કેમ્પમાં લોકપ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. મેયર દક્ષેશભાઈ માવાણી, સ્થાયી સમિતિ ચેરમેન રાજનભાઈ પટેલ, સભ્ય વ્રજેશભાઈ ઉનડકટ અને ઉષાબેન પટેલે આંગણવાડી નંબર પાંચસો આઠ આદર્શ પછાત વર્ગ સ્લમ વિસ્તાર અઠવાલાઇન્સ ખાતે કેમ્પની મુલાકાત લીધી હતી. જાહેર જનતા માટે સંપરામર્શ કરી જનતાના યોજનાનો લાભ લેવા પ્રોત્સાહિત કર્યા હતા. નેવું વર્ષથી વધુ વયના અશક્ત વડીલોની મેયર અને આરોગ્ય ટીમ દ્વારા ગૃહ મુલાકાત કરી આયુષ્માન વય વંદના યોજના હેઠળ તેમને એનરોલ કરાયા. સુરત મહાનગરપાલિકા નવ ઝોનના બાસઠ અર્બન હેલ્થ સેન્ટર અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે નોંધણી કરી વયવંદનાનો કાર્ડ કાઢી આપવાની કામગીરી હાથ ધરવામાં આવી. એક લાખથી વધુ સિનિયર સિટીઝનને આ યોજનામાં જોડાવા માટે હેલ્થ સેન્ટરમાં વિશેષ કામગીરીનું આયોજન કરાયું છે.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબે આપેલો વાયદો પૂર્ણ કર્યો છે. સિત્તેર વર્ષના તમામ વડીલોને સામાજિક આર્થિક સ્થિતિને ધ્યાનમાં નહીં લેતા તમામને આયુષ્માન કાર્ડમાં આવરી લેવાનો જે વાયદો આપ્યો તે તે અત્યારે તે વાયદાના અંતર્ગત સુરત મહાનગરપાલિકામાં આરોગ્ય વિભાગમાં તમામ જગ્યાએ તમામ સેન્ટરોએ અત્યારે આયુષ્માન કાર્ડ કાઢવાનું શરૂ છે. હું આપની ચેનલના માધ્યમથી તમામ સુરતીઓને અપીલ કરું છું કે નજીકના સેન્ટરમાં જે કોઈ તમારા સોસાયટીમાં સિત્તેર વર્ષના દાદા દાદી હોય તો તેમને ત્યાં લઈ જઈને આયુષ્માન કાર્ડ કઢાવવા માટે નમ્ર અપીલ કરું છું. બીજું કે જે કોઈ દાદા દાદી પથારીવશ હોય તેવાનું તમે નામ એડ્રેસ હેલ્થ સેન્ટરમાં લખાવી જાઓ, અમારા અધિકારીઓ તેમના ઘરે જઈને પણ આયુષ્માન કાર્ડ કઢાવી આપશે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.